નમસ્કાર. ખેડા જિલ્લામાં પોલીસની મોટી સફળતા. નડિયાદના સુપ્રસિદ્ધ મોટા કુંભનાથ મહાદેવ મંદિરમાં થયેલી ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલાઈ ગયો. મકર સંક્રાંતિની પવિત્ર રાત્રે જ્યારે સમગ્ર શહેર ઉત્સવમાં મગ્ન હતું, ત્યારે તસ્કરોએ આસ્થાના કેન્દ્ર સમાન કુંભનાથ મહાદેવ મંદિરને નિશાન બનાવ્યું હતું. મંદિરના ગર્ભગૃહના તાળા તોડી ભગવાનના દાગીના અને પૂજાના કિંમતી સાધનોની ચોરી કરી શખ્સો ફરાર થઈ ગયા હતા. ઘટનાની ગંભીરતાને જોતા ખેડા જિલ્લા પોલીસ એક્શનમાં આવી હતી. ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સના જોરે પોલીસે શહેરના એકસો પચાસથી વધુ સીસીટીવી કેમેરા ખંખેરી નાખ્યા હતા. આ તપાસમાં ઈગુજકોપ પોર્ટલની મદદથી આરોપીની ઓળખ કરવામાં આવી હતી. બાતમીના આધારે પોલીસે નડિયાદના ખાડ વિસ્તારમાં રહેતા મુખ્ય આરોપી વિનોદ ઉર્ફે વિનુ તળપદાની ધરપકડ કરી છે. પોલીસને આરોપી પાસેથી અંદાજે તેર કિલો ચાંદી અને સોનાના કિંમતી દાગીના સહિતનો મુદ્દામાલ મળી આવ્યો છે. એટલું જ નહીં, ચોરીમાં વપરાયેલ સફેદ એક્ટિવા પણ જપ્ત કરવામાં આવ્યું છે, જે નડિયાદ ટાઉન વિસ્તારમાંથી જ ચોરાયેલું હોવાનું ખુલ્યું છે. પકડાયેલ આરોપી કોઈ સામાન્ય ગુનેગાર નથી, પરંતુ એક રીઢો ગુનેગાર છે, જે અગાઉ પણ બાર જેટલા ગુનાઓમાં સંડોવાયેલો હતો. ખેડા પોલીસે ગણતરીના કલાકોમાં આ ગુનાનો પર્દાફાશ કરી પ્રશંસનીય કામગીરી કરી છે.
તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના રાત્રિના અંધારાનો લાભ લઈ અને નડિયાદ ટાઉન ખાતે આવેલા સુપ્રસિદ્ધ મંદિર મોટા કુંભનાથ મહાદેવમાં કોઈ ઈસમ રાત્રે ચાંદીનો જે નાગ અને અન્ય છત્ર સહિતના સાડા ચાર લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલની ચોરી કરેલી. સાથે સાથે એ જ રાત્રિ દરમિયાન નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં સલુણ ગામમાંથી પણ મંદિર ચોરી થયેલી. આ મંદિર ચોરી થયા બાદ જ્યારે સવારે ખબર પડી ત્યારે ઘટના સ્થળ ઉપર જઈ અને ચાન્સ પ્રિન્ટ લેવામાં આવી, સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા. અલગ અલગ સાત ટીમો બનાવી નડિયાદ ટાઉન અને એલસીબી પોલીસ એમાં ડિટેક્શન કરવાના કામે લાગી, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના એનાલિસિસથી એક વિનોદ મનુભાઈ તળપદા સલૂણવાળાને એમાં રાઉન્ડઅપ કરી એની પૂછપરછ કરતા એને આ બંને ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું અને તમામ ઓરિજિનલ મુદ્દામાલ સાડા ચાર લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલ એ એની પાસેથી કબજે કરેલ છે.
સાહેબ, આરોપી કેવી રીતે પકડાયો?
મેં આપને કહ્યું કે સીસીટીવી કેમેરા તપાસતા જે ટીમ જે છે, આરોપીના વિરુદ્ધમાં અગાઉ બાર ગુના દાખલ થયેલા છે, એટલે એક પ્રકારનો હિસ્ટ્રી શીટર છે. એટલે એના ફૂટેજ પરથી જે ડિસ્ટાફની ટીમ છે એને ખબર પડી કે આ આરોપી એ વિનોદ તળપદા છે.